નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી આઠસો પંચાવન થી નવસો પચીસ, ખેડબ્રહ્મા આઠસો વીસ થી નવસો પચાસ, ધ્રોલ આઠસો પચાસ થી એક હજાર પંચોતેર, હળવદ આઠસો પચાસ થી અગિયારસો ચોર્યાસી, બોટાદ નવસો થી અગિયારસો પચાસ, ડીસા એક હજાર એકાવન થી એક હજાર એકાવન, રાજકોટ આઠસો એંસી થી એક હજાર અઠ્ઠાણું, મોડાસા છસો થી બારસો પંદર, મેંદરડા આઠસો પંચાવન થી એક હજાર સિત્તેર, જામજોધપુર સાતસો પચાસ થી એક હજાર એકાણું, વિસાવદર નવસો એકતાલીસ થી અગિયારસો અગિયાર, સાવરકુંડલા એક હજાર થી એક હજાર એકસઠ, જુનાગઢ આઠસો થી એક હજાર અઠ્યાવીસ, દાહોદ આઠસો થી નવસો સાઠ, કોડીનાર નવસો એકોતેર થી એક હજાર એકોતેર, પોરબંદર નવસો ચાલીસ થી એક હજાર એંસી, અમરેલી આઠસો થી એક હજાર સત્યાસી, વાંકાનેર સાતસો થી એક હજાર એકાવન, જેતપુર સાતસો એકાવન થી અગિયારસો દસ, વડાલી આઠસો પચાસ થી નવસો, પાલનપુર એક હજાર અગિયાર થી એક હજાર એકાવન, ભીલડી નવસો પચાસ થી એક હજાર સિત્તેર, પાંથાવાડા એક હજાર થી અગિયારસો, જસદણ સાતસો સિત્તેર થી અગિયારસો પચાસ, ધાનેરા એક હજાર થી અગિયારસો પાસઠ, ખાંભા નવસો છપ્પન થી એક હજાર પંચાણું, હિંમતનગર નવસો દસ થી ચૌદસો પચીસ, બાબરા એક હજાર પાસઠ થી એક હજાર પંચ્યાસી, નેનાવા નવસો થી અગિયારસો અગિયાર, દિયોદર એક હજાર થી એક હજાર પચાસ, જામનગર આઠસો થી એક હજાર પચીસ, જામખંભાળિયા સાતસો પંચોતેર થી એક હજાર એકાવન, મહુવા એક હજાર પચીસ થી એક હજાર એકોતેર, વેરાવળ નવસો એકોતેર થી અગિયારસો એકવીસ, તળાજા નવસો પચાસ થી અગિયારસો પિસ્તાલીસ, થરાદ નવસો એકાવન થી એક હજાર એકતાલીસ, કાલાવડ છસો પંચોતેર થી એક હજાર, વિજાપુર આઠસો પચાસ થી તેરસો, ગોંડલ છસો એક થી અગિયારસો એકત્રીસ, ભાવનગર એક હજાર થી એક હજાર પચીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.